aam admi partyના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal હાલ તિહાડ જેલમાં બંધ છે. તેમના ઉપર દિલ્હીમાં જે કથિત લીકર પોલિસી કૌભાંડનો મામલો સામે આવ્યો છે તે સંદર્ભમાં ઈડી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આને જ લઈને સમગ્ર દેશભરમાં આજે aam admi party દ્વારા એક દિવસના પ્રતિક ઉપવાસ આંદોલન કરવામાં આવી રહ્યા છે અને આ સંદર્ભમાં આજે અમદાવાદના પ્રદેશ કાર્યાલય ખાતે જે aam admi partyના નેતાઓ છે તે ઉપસ્થિત છે. આપણી સાથે ગુજરાતના aam admi partyના મહામંત્રી Sagar rabari છે, સીધી તેમની સાથે વાતચીત કરીશું. સાગરભાઈ, aam admi partyના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwalની ધરપકડ કઈ રીતે જુઓ છો? લોકસભાની ચૂંટણી ટાણે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે.
માનનીય અરવિંદજીની ધરપકડ જેના નિવેદનના આધારે થઈ. કુલ આખા આ કેસમાં ચારસો ને છપ્પન નિવેદન છે, એમાં ચાર જણ એવું કહે છે કે અમે અરવિંદજીને મળ્યા છીએ. ચારસો ને બાવન જણ ક્યારેય ઉલ્લેખ નથી કરતા નિવેદનમાં કે અમે અરવિંદજીને મળ્યા છીએ કે ઓળખીએ છીએ અથવા અમારે કોઈ વાત થઈ છે. જે ચાર વ્યક્તિ અરવિંદજીનો ઉલ્લેખ કરે છે એ ચારે ચાર રેડ્ડી બ્રધર્સ છે. લીકર સ્કેમની જે આખી ઉપજાવી કાઢેલી કથા છે એમાં પહેલું નિવેદન કોણ આપે છે? સુગતા રેડ્ડી. એ કોણ છે? તો લીકર સ્કેમના મેઇન એક્યુઝ તરીકે એમને ઈડીએ પકડેલા છે. એ જામીન પર છૂટવા માટે ઇલેક્ટોરલ બોન્ડ કોને આપે છે? તો ભારતીય જનતા પાર્ટીને આપે છે. જામીન પર છૂટ્યા પછી બીજા ઇલેક્ટોરલ બોન્ડ કોને આપે છે? તો ભારતીય જનતા પાર્ટીને આપે છે. એ ચાર પૈકીના એક જણને લોકસભાની ટિકિટ ટીડીપી આપે છે. ટીડીપી કોણ છે? તો એનડીએ ભારતીય જનતા પાર્ટીનો સાથી પક્ષ છે. ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓએ ઉપજાવી કાઢેલું અને માત્ર ચાર વ્યક્તિએ આપેલું નિવેદન, જેમાં ક્યાંય આજ સુધી પૈસાનો ટ્રેલ થયો જ નથી. હજી ઈડી ક્યાંય કહેતી નથી કે પૈસા કોને આપ્યા, કોને આપ્યા, ક્યાં ગયા, આ વાતનો ઉલ્લેખ જ નથી. એવા કેસમાં જે નિવેદનોનું મહત્વ એટલું છે કે એવું કોઈ નિવેદન આપે તો પોલીસ કોઈ ખિસ્સા કાતરુને પણ ધરપકડ ન કરે આવા નિવેદનને આધારે. એવા નિવેદનને આધારે એક સિટિંગ ચીફ મિનિસ્ટરને ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થા જેને કહી શકાય એવી ઈડીએ ધરપકડ કરી છે. ભારતીય જનતા પાર્ટીની સૂચના પ્રમાણે જ ઈડી ચાલે છે, સીબીઆઈ ચાલે છે અને હવે મહદઅંશે ઇલેક્શન કમિશન પણ ચાલે છે. એ સ્થિતિએ અત્યારે દેશમાં ડિક્ટેટરશીપ પ્રવર્તે છે અને આને ન લીકર સાથે કંઈ લેવા દેવા છે, ન સ્કેમ સાથે લેવા દેવા છે, ન પૈસા સાથે લેવા દેવા છે. આને માત્ર આ ધરપકડને લેવા દેવા હોય તો એ ભારતીય જનતા પાર્ટી સામે arvind kejriwalનું, aam admi partyનું નહીં ઝૂકવું એ એકમાત્ર કારણ છે. ચૂંટણીને ટાણે arvind kejriwal દેશમાં ફરી અને જો પ્રચાર સભાઓ ગજવે તો ભારતીય જનતા પાર્ટી ઘર ભેગી થાય એ પૂરેપૂરા એમના ઇન્ટરનલ સર્વે બતાવે છે.
આજ arvind kejriwal જો ઇન્ડિયા ગઠબંધનમાંથી નીકળી જાય તો પવિત્ર થઈ જાય, ભાજપના વોશિંગ મશીનમાંથી પસાર થઈને પવિત્ર થઈ જાય. ભૂતકાળમાં જેમ હેમંત બિસ્વા શર્મા પશ્ચિમ બંગાળના અધિકારી, અજીત પવાર, હમણાં નવીન જિંદલ આ વોશિંગ પાવડરથી ધોવાઈને પવિત્ર થયા છે. આવા અનેક લોકો જે વોશિંગ પાવડરથી નાહીને પવિત્ર થયા છે, એ જ પાવડરથી જો અરવિંદજી કે આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા સ્નાન કરી લે તો એ પવિત્ર છે. આ ભારતીય જનતા પાર્ટીની આખી હીન કક્ષાની માનસિકતાનું પરિણામ છે.
વડોદરામાં કાર્યક્રમ હતો, અરવિંદ કેજરીવાલે પણ વાત કરી હતી કે તેઓ ચૈતર વસાવા અને ઉમેશ મકવાણા માટે આગામી સમયમાં સભાઓ કરવાના છે, રેલીઓ કરવાના છે. તે પહેલા ગુજરાતમાં પણ તમે કહી રહ્યા છો બે સીટ aam admi party જીતવાની છે અને આ ધરપકડ કરી લેવામાં આવી. તો હવે અરવિંદ કેજરીવાલના કોઈ અવેજમાં કોઈ તમે સ્ટાર પ્રચારક તરીકે સુનીતા કેજરીવાલના નામની ચર્ચાઓ ચાલી રહી છે, એમને જોઈ રહ્યા છો? ચૈતર વસાવાના કેસમાં જેમ વર્ષાબેન વસાવાને આગળ કરવામાં આવ્યા તેવી રીતે આપ અરવિંદ કેજરીવાલના કેસમાં સુનીતા કેજરીવાલને આગળ કરશો?
aam admi party પાસે આ સુશિક્ષિત લોકોની પાર્ટી છે, એની પાસે પ્રચારકોની કોઈ કમી જ નથી. સંજય સિંહ હમણાં હમણાં જેલમાંથી છ મહિના જેલમાં રહીને બહાર આવ્યા અને એ પછી એમના તમે ઇન્ટરવ્યૂ જુઓ, એમના ભાષણ જુઓ, ક્યાંય લેશ માત્ર ડરની રેખા એમના ચહેરા પર નથી, એમના અવાજના રણકામાં નથી. ઉલટું અગાઉ જે જુસ્સો હતો એના કરતાં ચાર ગણા જુસ્સા સાથે સંજય સિંહ અત્યારે સભાઓ, પત્રકાર પરિષદો ગજવી રહ્યા છે. જ્યારે જ્યારે અહીંયા જરૂર પડશે ત્યારે પ્રદેશના સ્ટાર કેમ્પેઇનરો ઉપરાંત કેન્દ્રમાંથી સંજય સિંહ પણ આવશે, માન સાહેબ પણ આવશે, સુનીતાજી પણ આવશે. જ્યાં જે સમાજ પરિસ્થિતિ પ્રમાણે જે કેમ્પેઇનરની જરૂર પડશે તે ગુજરાતમાં આવશે અને પૂરજોશમાં બમણી તાકાતથી aam admi party ગુજરાતમાં લડશે, બંને સીટો જીતશે અને ઇન્ડિયા ગઠબંધન થવાને કારણે ભારતીય જનતા પાર્ટીના પેટમાં જે ફાળ પડી છે એ ફાળ વાસ્તવિકતા પરિણામના દિવસે દેખાશે. ઇન્ડિયા ગઠબંધન સોળ સત્તર કરતાં વધારે સીટો ગુજરાતમાં જીતે છે, એમાં ગુજરાતના મતદારોના મનમાં પણ કોઈ શંકા નથી. અત્યારે ભારતીય જનતા પાર્ટીના મોટા કહેવાય એવા નેતાઓ લોકોની વચ્ચે નથી જઈ શકતા, સભા નથી કરી શકતા, પોતાની વાત નથી કહી શકતા. આ ગુજરાતની જનતાનો રોષ છે અને એ રોષ પરિણામના દિવસે ભારતીય જનતા પાર્ટી ભોગવશે. ભારતીય જનતા પાર્ટીનું આ ચરિત્ર રહ્યું છે, એમને એ જ સૂઝે જે એમણે ભૂતકાળમાં કર્યું છે ને અત્યારે કરી રહ્યા છે. એમણે અન્ય પાર્ટીઓના પોસ્ટરો ફાડ્યા છે, પત્રિકાઓ સળગાવી છે, એમણે બીજી પાર્ટીઓના નામે ખરાબ કહેવાય એવા પોસ્ટરો ચોંટાડ્યા છે, લોકોને ધમકાવ્યા છે, ડરાવ્યા છે. એટલે એ એમની જે માનસિકતા છે અને હારનો જે મનસુખભાઈને સદમો અત્યારથી લાગેલો છે એ સદમો એમના શબ્દોમાં વ્યક્ત થાય છે. મનસુખભાઈ ગમે તેટલી ધમકીઓ આપે, એ જે સમાજમાંથી આવે છે એમનું જે ઘડતર છે, એ જ સામે સરપંચોનું ઘડતર છે, એ જ સમાજ ચૈતરભાઈનો છે, એ જ સમાજ સરપંચોનો છે. મનસુખભાઈ હવે વિવેક ભાન ભૂલ્યા છે, ડર એમને સતાવે છે હારનો, એટલા માટે આવા ફ્રસ્ટ્રેટેડ કહેવાય એવા નિવેદનો કરી અને હવામાં બાચકા ભરી રહ્યા છે.
ચોક્કસથી મારી સાથે આમ આદમી પાર્ટીના મહામંત્રી Sagar rabari હતા, જેમણે હાલ રાષ્ટ્રીય અધ્યક્ષ જે આમ આદમી પાર્ટીના છે arvind kejriwal, તેમને લઈને વાત કરી છે કે આગામી સમયે જે રીતે ઈડીનો દુરુપયોગ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે, સાથે જ મનસુખ વસાવાએ જે આમ આદમી પાર્ટીને લઈને નિવેદન આપ્યું છે તેને લઈને પણ વળતો પ્રહાર તેમના દ્વારા કરવામાં આવ્યો છે.